Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે Navi Savarના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર saileshthakar. Business ગુરુ તરીકે આખા વિશ્વમાં તેમની ખ્યાતિ છે. Navi Savarમાં અમે આ અગાઉ એમનો એક વીડિયો કર્યો હતો જે ખૂબ જ લોકોને ગમ્યો હતો, ખાસ કરીને યુવાનોને ગમ્યો હતો. આજે એમની સાથે ફરી એકવાર મુલાકાત કરી રહ્યા છીએ. શૈલેષભાઈ, તમારું સ્વાગત કરું છું. શૈલેષભાઈ, ભારતમાં સૌથી વધારે યુવાનો છે આખા વિશ્વના. હવે યુવાનોની સંખ્યા વધારે, ઘણી મોટી, પણ નોકરીઓ ઓછી. એવી પરિસ્થિતિમાં ગયા વિડીયોમાં તમે એક માર્ગદર્શન આપ્યું હતું અમને, ખાસ કરીને યુવાનોને કહ્યું હતું કે નોકરી ન કરો, પોતાનો ધંધો કરો. અને ઘણા બધા યુવાનોએ એને આ વાત હૃદય સુધી પહોંચી ગઈ હતી. આજે મારે તમને એ પૂછવું છે કે ધારો કે ભારતમાં કે ગુજરાતમાં રહેતો કોઈ યુવાન છે, એણે નક્કી કર્યું કે મારે ધંધો કરવો છે, તો ધંધો કરવો કેવી રીતે, એની ચર્ચા મારે તમારી સાથે કરવી છે.
પહેલાં તો નોકરી આપવી આપવી જોઈએ, નોકરી કરાય નહીં એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. કેમ કે જે વ્યક્તિ તમને પગાર આપે છે એ વ્યક્તિ તમને તમારી આવડત, તમારી કામ કરવાની શક્તિઓ જોઈને આપે છે અને એના દ્વારા એ કમાય છે. તો ભાઈ તમે તમે શા માટે એ નથી કરતા? તમે તમારા માટે જ કરો ને, તમારા માટે ઉપયોગી હોય એવી વસ્તુ કરવી જોઈએ એવું હું માનું છું અને એમાં તમે આગળ જશો એવું હું માનું છું. I mean, self occupancy is the best way to lead the life. That's what I believe in my life. કોઈ કોઈને મહાન બનાવીને તમારે શું કરવું છે? હાર્વર્ડ મહાન બની, ઓક્સફર્ડ મહાન બની, પણ એમાં એમાં કામ કરનારા માણસોએ મહાન બનાવી છે, સંસ્થાઓ બની છે અને સો સો વર્ષનું યોગદાન છે પછી બની છે. એ વિષય પર હું પછી આવું છું, કદાચ એ વિષય પર વાત નથી કરતો. પણ સૌથી મહત્ત્વનું એ છે કે સેલ્ફ ઓક્યુપન્સી કરો અને તમે તમારું કામ કરતા થાવ એવું હું માનું છું. વિશેષ રમેશભાઈએ જે બિઝનેસની વાત કરી, તો હું એવું માનું છું કે સેલ્ફ ઓક્યુપન્સી કરી અને Business કરવો જ જોઈએ. તમે Business કરવાના રીત રસમ કેટલાય છે, પણ એક ગૂગલ ઉપર સર્ચ મારશો Business પ્લાન, તો મને લાગે છે કદાચ તમારી પાસે પચાસથી વધારે વેબસાઇટ ખુલી જશે અને સાઠથી વધારે Business પ્લાન્સ તમારી પાસે મળી જશે, ફ્રી ઓફ કોસ્ટ. જો તમારી પાસે Business કરવાનું સાત વર્ષનું લક્ષ્ય ના હોય તો Business કરતા પણ નહીં, તો Business ના કરતા. તો તમે ક્યાંક કોઈ જગ્યાએ જોબ કરવા જ ફિટ થયા છે તો એ જોબ ફિટ કરી દો. પણ તમારું સાત વર્ષનું લક્ષ્ય હોય તો જ તમે કામ કરજો. ઇસરો ઇસરોના વૈજ્ઞાનિક જેણે ચંદ્ર ઉપર યાન મોકલ્યું, એમણે મને એવું કહ્યું કે મેં બેતાલીસ વર્ષ કામ કર્યું. આમ જેનામાં દાયકાઓ લગાવવાની તાકાત હોય ને જિંદગી લગાવવાની તાકાત હોય ને એણે જ Business કરવો જોઈએ. અને એનું કોઈ શ્રેષ્ઠ એક્ઝામ્પલ હોય ને તો એ રતન ટાટા છે, કે જે રાષ્ટ્રને ચાહતા હતા અને રાષ્ટ્રને ચાહતા હતા અને અમેરિકાથી છોડી અને ઇન્ડિયામાં આવતા રહ્યા અને ઇન્ડિયામાં આવીને પછી એમણે Business કર્યો. અને મને લાગે છે એમની ત્રીસથી ત્રીસેક જેટલી કંપની તો લિસ્ટેડ કંપની છે અને ચોસઠ કે છાસઠ કે સિત્તેર કે એવી કંપનીઓ એમણે એસ્ટાબ્લિશ કરી હશે અને દરેક કંપનીમાં એ પોતાનો એક ટકો જ રાખતા હતા. રતન ટાટાને એક ટકો જ, એક ટકાનું ઇન્વેસ્ટમેન્ટથી જે કામ કરતા હતા, નવ્વાણું ટકા એ વેચી દેતા હતા. કેટલા ટકા વેચો એ હું એ વિષય પર વાત પછી કરું છું, પણ તમારામાં આ ક્વોલિટી હોય તો જ તમે કામ કરો. એક પેશન હોવી જોઈએ, તમારામાં ત્રણ ચાર પાંચ દાયકા લગાવવાની તાકાત જોઈએ. બે, તમે કેમ કે ઘણીવાર એવું બી બની શકે કે સિચ્યુએશન, સર્કમસ્ટન્સીસ તમારી સાથે ના હોય અને એની વચ્ચે તમારી પાસે તમારી જાત જ હોય અને એ જાતને લડાવવાની હોય. તો જાતને લડાવવાની એક બહુ મોટી અઘરી કલા હોય અને એમાં પણ ઘણીવાર હું ઘણીવાર એવું કહું છું કે એ રોડ ઉપર યુટર્ન નથી, એક્ઝિટ નથી, તમે એવા સુપર હાઈવે પર ચાલી રહ્યા છો કે જ્યાં યુટર્ન નથી, જ્યાં એક્ઝિટ નથી અને તમારી પાસે ચોવીસ કલાક છે. તમારે ચોવીસ કલાકમાં દરરોજ કામ કરવાનું છે, દરરોજ કામ કરવાનું છે અને ઇમોશન્સ અને પીપલ અને કોમ્યુનિટી અને સોસાયટી તમને ડિસ્ટર્બ કરે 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 ને કરે જ, એવી મારી સો ટકાની ગેરંટી. એની વચ્ચે સેલ્ફ પ્રમોશન્સ કરી, સેલ્ફ મોટિવેશન્સ કરી, સેલ્ફ લીડિંગ કરી અને આગળ આવવાનું બહુ જ અઘરું હોય છે, ખૂબ અઘરું હોય. પણ મને એવું લાગે છે કે એક અઘરો જ રસ્તો ક્યાંક જાય છે એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. વળાંકોવાળો રસ્તો જ ક્યાંક જાય છે એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. અને પર્વતની ટોચ ઉપર પહોંચ્યા પહેલાં ઘણીવાર વળવું પડે છે, રસ્તાઓ ઉપર વળવું પડે છે. આમ તમારે રસ્તાઓ ઉપર વળવું પડે, મને એવું લાગે છે કઠિન ટોચ ઉપર પહોંચવા માટે વળવું જ પડે છે. એટલે it's a part of a life, it's a part of a life. અને બિઝનેસમેનમાં વર્ષો સુધી તો ત્રીસ ચાલીસ પચાસ વર્ષ સુધી કામ કરવાની તાકાત તો જોઈએ જ. પણ બીજી સૌથી મહત્ત્વની જે મને પાંચ ક્વોલિટી જે મને લાગી છે, જે મેં વર્ષો સુધી અભ્યાસ કર્યા પછી લગાઈ છે, એ છે, એક છે ડિસિઝન મેકિંગ. તમારે નિર્ણયો લેવાની તાકાત જોઈએ, સાચો કે ખોટો એમાં બહુ પડતા નહીં. રતન ટાટાને કોઈ પૂછ્યું કે તમે કમાલ કરી નાખી, તમે બધા સાચા નિર્ણયો લીધા જીવનમાં, તેમણે જવાબ આપ્યો હતો કે ના, મેં નિર્ણયો લીધા પછી બહુ મહેનત કરી અને એને સાચા કરવાનો પ્રયત્ન કર્યો.
એટલે નિર્ણયો લેવાની તાકાત તો તમારામાં હોવી જોઈએ. Keep don't keep it pending. Take a decision, right or wrong એ સમયને સાબિત કરવા દો. તમારા તમે જવાબો ના આપો, તમારા વતી સમયને જવાબ આપવાનો. એક બે, રિસ્ક ટેકિંગ એબિલિટી હોવી જોઈએ. જો તમારામાં રિસ્ક ટેકિંગ એબિલિટી ના હોય, ઘણીવાર અંધારામાં પણ પેલું તીર છોડ્યું હોય એવું કહેવાય છે, અંધારામાં તીર છોડ્યું. ઘણીવાર એ લેવલનું પણ રિસ્ક પણ કેલ્ક્યુલેટિવ રિસ્ક આવે, બ્લાઇન્ડ રિસ્ક આવે, રિસ્ક આવે, પણ રિસ્ક લેતા શીખવું જોઈએ. રિસ્ક ન લેવું એ સૌથી મોટું રિસ્ક છે એવું હું માનું છું.
કેટલી સારી વાત છે કે તમે જોખમ નથી લેતા એ જ મોટામાં મોટું જોખમ છે.
એ મોટું, એટલે રિસ્ક તો લેવું જ જોઈએ,
લેવું જ પડે, બરાબર છે.
નિર્ણયો લેવા જોઈએ. અને સૌથી મહત્ત્વનું જો કોઈ હોય ને તો એ વિષય એ છે કે સ્પીડ. ન્યુયોર્કમાં આજે જે સેલફોન લોડ થાય છે એના ચાર કલાક પછી એ બેંકોક અને હોંગકોંગમાં એની ડુપ્લિકેટ અપાય છે, ને ઇન્ડિયામાં મને લાગે છે કદાચ નેક્સ્ટ ડે આવતો હશે. એટલી સ્પીડ છે ડુપ્લિકેટની સ્પીડ, એટલી મોટી સ્પીડ છે. તો હું એવું માનું છું સ્પીડ સ્પીડ is a funda. જો તમારામાં સ્પીડ સાથે ચાલવાની ના હોય, છેલ્લા ચાર દાયકાથી Business કરતા હોય એ લોકોને શોધી કાઢજો અને પૂછજો કે ધંધો બદલાયો કે ના બદલાયો, વસ્તુઓ બદલાઈ કે ના બદલાઈ, કસ્ટમરની સાયકોલોજી બદલાઈ કે ના બદલાઈ, કસ્ટમર બિઝનેસ પોલિસી બદલાઈ કે ના બદલાઈ, પૂછજો તમે તો બધા જ હા પાડશે કે હા બદલાઈ. તો હું એવું માનું છું પોલિસી બદલાય છે એટલે સ્પીડ, તમારે સ્પીડ તમે આજે જે ચાલુ કર્યું, તમે હું એક એક પ્રિડિક્શન્સ કરું અત્યારે બે હજાર પચીસમાં વોટ્સઅપ ચાલે છે, બે હજાર ત્રીસમાં મને મળજો, જો વોટ્સઅપ હોય તો મને કહેજો. તો સ્પીડ, તમારે સ્પીડ સાથે બદલાવવું જ પડશે, વેલ્યુ એડિશન્સ આવી જોઈએ. મને લાગે છે કે ટેકનોલોજી એક બહુ મેજર રોલ પ્લે કરે છે. ચોથું, એડપ્શન્સની સાથે હું સૌથી મહત્ત્વનું આપું છું લર્નિંગ એટીટ્યૂડ. બિઝનેસમેને લર્નિંગ કરવું પડશે, એણે સાંભળવું પડશે, સાંભળવાથી શીખવું પડશે, શીખીને આગળ ચાલવું પડશે, માણસોને જોતા શીખવું થવું પડશે, એમાંથી એડપ્ટ કરી અને વાતોને પકડવી પડશે. એક બુક અને એક સેમિનાર કરતાં માણસને સમજવો અને સાંભળવો અઘરો છે અને વધારે શીખી શકો છો તમે માણસો પાસેથી, કેમ કે જીવન ત્રીસ સૌથી મહત્ત્વનું એ છે કે તમારી પાસે પચીસથી પંચાવન વર્ષનો ગાળો, ત્રીસ વર્ષનો ગાળો જ છે. પાંચ દસ વર્ષ તમે આગા પાછા ગણી લો, પણ તમારી પાસે ત્રીસ વર્ષનો જ ગાળો છે. ત્રીસ વર્ષમાં તમે મને લાગે છે દસ વર્ષ જ કામ કરો છો. આમ તમારું પૃથ્વી ઉપર તમારું હોવું એ સાબિત કરવા માટે તમારી પાસે દસ બાર વર્ષ જ છે નેટ, અને એ કોઈને લખી દેવાય એ તો મૂર્ખામી જ છે મારી દ્રષ્ટિએ, ક્લિયર કટ મૂર્ખામી. તમે તમારા નિર્ણયો જાતે જ લો અને તમારો ધંધો કરો.
અને એ પ્રમાણે ચાલો. અને પેશન, ઇન્ટરેસ્ટ, કમિટમેન્ટ, આ બધી ક્વોલિટીઓ છે અને એની સાથેની ડિસિઝન મેકિંગ, રિસ્ક, લર્નિંગ અને એડપ્ટેબિલિટી, આ ચાર બી એની સાથેની એબિલિટી છે એવું હું માનું છું. રમેશભાઈ.
બહુ સરસ શૈલેષભાઈ, અને ઘણી ઉત્તમ વાતો તમે કરી અને યુવાનોને માર્ગદર્શન મળે એવી વાતો કરી. પણ મને એ કહેવું છે કે ધારો કે ગુજરાતી પ્રજા એ વેપારી પ્રજા છે, તો ઘણાના લોહીમાં જ વેપાર હોય છે. તો કોઈ યુવાન નક્કી કરે કે મારે વેપાર કરવો છે, તો એને એ પ્રકારનું એનું વ્યક્તિત્વ ના હોય, એ એ પ્રકારનું એનું બ્રેઇન ના હોય તો
ના, તો એણે નહીં કરવો જોઈએ. એણે એની પેશન એની પેશન કઈ છે
એ પહેલાં એને શોધી કાઢવું જોઈએ.
એ એણે શોધી જ કાઢવી જોઈએ. ફિઝિક્સ અને મેથ્સ એને ગમતા હોય તો એણે સાયન્ટિસ્ટ જ થવું જોઈએ.
બરાબર છે.
મ્યુઝિક અને જર્નાલિઝમ અને રાઇટિંગ અને આઈડિયોલોજી એનું right brain, I mean any is right brain.
હમ બરાબર છે,
જો એનું રાઇટ બ્રેઇન એક્ટિવ હોય તો એણે એ એ ક્રિએટિવિટી સાથે કનેક્ટેડ છે. તો ક્રિએટિવિટીને કનેક્ટ કનેક્ટેડ કયા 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 Business છે એ રીતે એણે વિચારો.
બરાબર છે. અને એ વાત સાચી શૈલેષભાઈ કે જેમ માણસોના સ્વભાવ, વ્યક્તિત્વ જુદા જુદા હોય છે, એવી રીતે વેપાર પણ જુદા જુદા છે.
હોય જ, એ હોય જ, પણ કેમ ના હોય?
હા,
અને અલ્ટી અલ્ટિમેટલી શું છે,
એટલે દરેક યુવાન માટે કોઈક ને કોઈક પ્રકારનો Business રાહ જોઈને બેઠો છે.
બેઠો છે બેઠો છે હા, મારો જવાબ હા છે.
બરાબર છે.
એનામાં એ ખાલી એટીટ્યૂડ જોઈએ. પણ તકલીફ આપણે ત્યાં તકલીફ એવી છે કે સો ટકા હું લઈ લઉં,
હા,
હું પૈસાદાર થઈ જઉં, સક્સેસ એટલે જ પૈસાદાર, આ બધી તકલીફ હોય છે.
હમ હા, એટલે એ અભિગમ થોડોક બદલવો પડે
એ અભિગમ ચોક્કસપણે બદલવો પડે.
અને વહેંચીને ખાવાની વૃત્તિ રાખવી જોઈએ.
તમે રતન ટાટા તમારી પાસે સૌથી મોટું એક્ઝામ્પલ છે. એમણે એક ટકો જ રાખ્યો, નવ ટકા વેચી દીધા.
રતન ટાટા, એને કારણે એ વધારે ઝડપથી સફળ થયા.
તમે જો સો ટકા રાખશો
હમ હમ હમ
તો તમે નિષ્ફળ જશો એ પાક્કી વાત કહી દો.
હમ
કેમ કે પછી તમારે તમારે ત્યાં એમ્પ્લોય આવશે
હમ બરાબર છે. હમ
અને એમ્પ્લોય સાયકોલોજી કામ કરતી થઈ જશે.
હા, બરાબર છે. એટલે તમે એક અદ્ભુત મોડેલ આપી રહ્યા છો કે ધંધો કરો અને તમારી સાથે જે જે લોકો જોડાયેલા છે એને પણ તમારી જેમ જ બિઝનેસમેન બનાવો.
ટીમ બનાવવી જોઈએ, માનું છું હું, અચૂકપણે માનું છું ટીમ બનાવવી જોઈએ.
બરાબર બરાબર.
ટીમ વગર Business નહીં જાય.
હમ એ તો સાચી વાત છે.
અને લીડર્સ, ટીમમાં લીડર્સ રેડી કરી અને એ લીડર્સને પણ એકોમોડેટ કરવા જોઈએ લાઈફમાં.
હમ
મારો જવાબ હા છે, હા, કરવા જ જોઈએ. એટલે એક સારી ટીમ બનાવવી જોઈએ. અને સૌથી મહત્ત્વનું તો એ છે કે ખાલી પૈસા કમાવા માટે જ Business કરવો એ યોગ્ય નથી, એ થિંકિંગ યોગ્ય નથી.
અચ્છા. હમ
ના, માણસોને તૈયાર કરવા જોઈએ, માણસોના જીવનમાં રસ લેવો જોઈએ, પોતે એક ટકો. તમારે તમે સંસ્થા બનાવવા માગો છો કે Business કરવા માગો છો? જો તમે સંસ્થા બનાવવા માગતા હો તો હું એવું માનું છું પૈસામાં બહુ રસ ના લો. કામકાજ ચાલે, તમારું કામકાજ ચાલે એટલા પૈસા આવી જાય, વાત પૂરી થઈ ગઈ. તમારે સંસ્થા બનાવી. પ્રમુખ સ્વામીએ સંસ્થા બનાવી, બેપ્સ બનાવી. હવે પ્રમુખ સ્વામી નથી રહ્યા. આપણે તે લીગેસી પર કામ ક્યાં થાય? જેમ પેશન ઉપર કામ નથી થતું, પેશન ઉપર કામ કરનારા માણસો કેટલા છે? એવી રીતે લીગેસી ઉપર બી કામ કરનારા માણસો કેટલા છે?
બરાબર.
હું સંમત છું, પૈસા કમાવા જોઈએ, પ્રોફિટ એક બિગેસ્ટ ઇસ્યુ છે, હું સંમત છું એ વાત જોડે. પણ તમે કેટલા પૈસા કમાશો ને એની મર્યાદા નક્કી કરી લો. તમને જીવતા જીવ પૈસા કામ લાગે છે? મારો જવાબ હા છે. પૈસા તમને ક્યાંક પહોંચાડી શકે છે? મારો જવાબ હા છે. પૈસા વિશે કંઈ વાત કરવી જોઈએ, મારા ખિસ્સામાં ના હોય અને હું પૈસા વિશે વાત કરું ત્યારે લોકો લોકો માટે આશ્ચર્ય થાય છે. પૈસા વિશે તો જ વાત કરવી જો ખિસ્સામાં પૈસા હોય તો. એટલે પૈસાનું મહત્ત્વ છે જ, પૈસાનું મહત્ત્વ ન હોય એવું નથી. હું એવું માનું છું Business એટલે જ ખાસું ખાસું કનેક્ટેડ money જોડે, ખાસું કનેક્ટેડ, પણ એ એની જોડે જ કનેક્ટેડ છે એવું નથી,
બરાબર. Business એટલે માત્ર પૈસા જ, પૈસા ને પૈસા જ, એ વાત યોગ્ય નથી.
એવું નહીં નહીં.
બરાબર છે.
Passion yes, profit yes, team building yes, people leading yes, new learning yes. આ બધા વિષયો પણ છે જ, એની જોડે જોડે છે જ. અને ત્રીસ ચાલીસ વર્ષ લગાવવાની તાકાત ના હોય એણે તો કામ બી કરવું જ નહીં, એણે મારી દ્રષ્ટિએ કામ બી કરવું નહીં.
ક્યાં વાત! તમે તો બિઝનેસની એક એવી અદ્ભુત વ્યાખ્યા આપી દીધી શૈલેષભાઈ, કે મોટાભાગે આપણે જ્યારે બોલીએ ને કે વેપાર એટલે કે Business એટલે શું, તો કે વેપાર કરવો અને પૈસા કમાવા. પણ તમે તો આખી કેટલી એક આખી સુંદર ચેઇન આપી દીધી.
ના, પૈસા પૈસા કમાવા, તમે પૈસાદાર બનો જ, મારો વિરોધ પૈસા સામે નથી. હું બહુ સ્પષ્ટ કરી દીધું, તમે કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ બંનેથી પૈસાને ચાહો અને પૈસા કમાઓ અને તમે પૈસાદાર નાગરિક બનો જ. હું પૈસા સામે નથી, પણ તમે આને પણ મહત્ત્વ આપો, આ પણ વિશેષ મહત્ત્વના મુદ્દાઓ છે એવું હું માનું છું.
અને એ બધું ભેગું મળીને Business થાય છે.
અને એનાથી Business.
સાચો Business આ છે.
અને તમે ભારતના અને ગુજરાતના અને અમદાવાદના પચાસ વર્ષના ઇતિહાસમાં છેલ્લા પચાસ વર્ષના પાંચ બુદ્ધિમાન બિઝનેસમેન જુઓ ને, તમે કેમ નથી જોતા? તમે જુઓ અને એમને રીડિંગ કરો, એમને ઇન્ટરવ્યૂ કરો, એમનું કાઉન્સેલિંગ કરો, તો તમને ખ્યાલ આવશે.
કે તમે જે બધા જે બોલી ગયા છો એ બધું છે એમનામાં.
એ છે.
છે એટલે એ સફળ બિઝનેસમેન થયા.
માટે એ બન્યા છે.
બરાબર, કેટલી સારી વાત છે શૈલેષભાઈ.
અને અને સૌથી મહત્ત્વનું તો રમેશભાઈ એવું છે કે સ્માઇલ અને લિસનિંગ,
હમ
આ બે અદ્ભુત કલાઓ છે.
વાહ.
તમે તમે લિસન લિસનિંગમાં એ દાખલ થઈ જાઓ, સ્પીકિંગમાં દાખલ ના થાઓ, લિસનિંગમાં દાખલ થઈ અને સ્માઇલિંગમાં તમને ગાળા આપે ને અપમાનો સહન કરવાની તાકાત રાખો, પણ એને બી હસતા હસતા સાંભળો, ટીકાઓને પણ સ્વીકારો.
હમ હમ વાહ.
ટીકાઓ પણ હોવી જોઈએ, ટીકાકાર પણ હોય જ, હોય ટીકાકાર હોય જ,
હમ હમ
એ એનો વિષય છે. પણ તમારો વિષય એટલો છે કે તમે સાંભળી અને હસતા રહી અને શાંત રહી અને સ્વસ્થ રહી અને ચાલો આગળ.
હમ
એમાંથી મને લાગે છે ગાંધી એવું કહેતા હતા કે પોસ્ટકાર્ડમાં ટાંકણી કામની હતી.
હમ હા, એમને એક પત્ર આવ્યો હતો તો એમણે એ ટાંકણી લઈને બાજુમાં મૂકી, જે કામનું હતું એ લઈ લીધું, અને પત્રમાં તો ટીકા ટીકા જ હતી, ખાલી ગાળો હતી, ટીકા હતી.
એમની એક પોસ્ટકાર્ડ આવ્યું, એટલે જે કામનું હોય એ લઈ લો, એ બિઝનેસમેન છે.
વાહ વાહ વાહ, ક્યા વાત.
મારું એવું માનવું છે કે આવા તમે એ કાઉન્સેલિંગ અને રીડિંગ અને ઓબ્ઝર્વેશન્સ પણ કરો. દર મહિને એક પુસ્તક વાંચવાનું પણ કરો. સારા બિઝનેસમેનનું એક પુસ્તક પણ વાંચવું જોઈએ. અને ઓપરેશન્સ અને રૂટીનમાં દાખલ ના થાવ. એલન મસ્ક સમગ્ર પૃથ્વી ઉપરનો સૌથી પૈસાદાર માણસ છે, ચાર મિનિટ ફોન વાપરે છે એલન મસ્ક,
હા, ઓહો.
જે સૌથી વધુ પૈસાદાર માણસ છે આ પૃથ્વી ઉપરનો. અને he started as a raw man
hmm hmm Hmm
from the streets. જે હમણાં મિસ્ટર મોદી અમેરિકાની મુલાકાત કરીને એમના બાળકો સાથે જેમણે મળીને આવ્યા એ.
હમ એમને મળીને આવ્યા. હા, બરાબર, યસ.
તો હું એવું નથી કહેતો કે તમે તમે લીગેસી ઉપર કામ કરો ને, તમારી લીગેસી ક્રિએટ કરો. એક લીગેસી હું એવું માનું છું કે ઓર્ગેનાઇઝેશન્સ ક્રિએટ કરવું જોઈએ, લીગેસી પણ ક્રિએટ કરવી જોઈએ અને લર્નિંગ પણ ક્રિએટ કરવું જોઈએ, આવું હું માનું છું. સ્ટીવ જોબ્સથી માંડીને માર્ક ઝુકરબર્ગથી માંડીને કેટલા બધા માણસો છે, પણ હું એવું માનું છું કે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવો જોઈએ. ફિનાન્સની જોડે જોડે તમે ટેકનોલોજીની પણ એટલા જ ઉપયોગી થયેલા હોવા જોઈએ એવું હું માનું છું.
વાહ, કેટલી સારી વાત.
અને સૌથી મહત્ત્વનું જો મને કોઈ દેખાયું હોય તો બેલેન્સ છે.
હમ
એટલે બેલેન્સને પણ હું વધારે સ્પષ્ટ કરું તો work while you work and play while you play, આપણે ત્યાં કહેવાય.
હમ હમ હમ
રમતા હો ત્યારે રમ રમત કરો અને કામ કરતા હો ત્યારે કામ કરો.
હમ.
આ મને લાગે છે બિઝનેસમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે બેલેન્સિંગ કરતી વખતે. તમે ફેમિલી જોડે હો ત્યારે તમે ગ્રાન્ડફાધર તરીકે, ગ્રાન્ડસન તરીકે, આ બધા રૂલ્સમાં પૈસાને
એ વખતે તમારા મનમાં વેપારના વિચાર ના આવવા જોઈએ,
અને અઘરું છે, આ સહેલું કામ નથી ડિસ્કાર્ડ કરવું ને.
કારણ કે ચોવીસ કલાક બધું વેપાર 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 જ ચાલતું હોય.
એનાથી એનાથી તમે દબાઈ દેશો, વાતોને દબાઈ દેશો અને તમે પ્રિયપાત્ર કુટુંબનું નહીં બનો. કુટુંબનું જો પ્રિયપાત્ર બનવું હોય તો તમે એમાંથી બહાર આવી જાઓ
જ્યારે વેપાર કરવાનો છે ત્યારે વેપાર, જેવો ઘરમાં પગ મૂક્યો
ત્યારે જ ડિસ્કાર્ડ, તમે ડિસ્કાર્ડ શીખી જાઓ,
સ્વિચ બંધ કરી દો વેપારની. <laughs> વાહ
ડિસ્કાર્ડ શીખી જાઓ,
વાહ, કેવી સરસ વાત છે.
ડિસ્કાર્ડ કરી નાખો, ડિટેચ કરી નાખો, ડિસ્કાર્ડ કરી નાખો, શીખી જાઓ. અઘરું છે, સહેલું નથી. આ બધે હું જે વાત કરી રહ્યો છું બધી જ વાતો અઘરી છે.
મેં છે ને હીરાલાલ ભગવતીનો ઇન્ટરવ્યૂ કરેલો વર્ષો પહેલાં અખંડ આનંદ માટે. એ બહુ જ મોટા આપણા મહાજન હતા. તો એમને મેં આ પ્રશ્ન પૂછેલો, મેં કહ્યું તમે આટલી બધી પ્રવૃત્તિઓ કરો છો તો ઘરે જાઓ ત્યારે આ બધી પ્રવૃત્તિઓ તમારા મનમાં હોય એવું ના બને? તો એમણે બહુ સરસ જવાબ આપેલો શૈલેષભાઈ, એ ધોતિયું પહેરતા. તો કે જ્યારે હું મારી ઓફિસમાંથી ઊભો થઈ અને ઘરે જાઉં છું ત્યારે ધોતિયું ખંખેરીને જ ઊભો થઉં છું. વાત પતી ગઈ. પણ અહીંયા અહીંની વાત અહીંયા ખંખેરી નાખી, ઘરે જઈને ઘરની વાત જ. એવો એમણે જવાબ આપેલો મને.
ના, તમે ડિસ્કાર્ડ કરો છો, ડિટેચ કરો છો, તમારી જાતને ડિટેચમેન્ટ અને એટેચમેન્ટ શીખી લો.
વાહ.
તમે જ્યારે એટેચ અંદર થાઓ, દાખલ થાઓ ત્યારે એટેચ થઈ જાઓ અને તમે નીકળો ત્યારે ડિટેચ થઈ જાઓ. આ શીખી જાઓ. ના, આ યુનિવર્સિટીમાં નથી શીખવાડતા, કોલેજની પાટલી ઉપર નથી શીખવાડતા, આ જીવનમાં શીખવું પડે.
હમ
હવે મેં તમને કહ્યું ને કે વીસ પચીસ વર્ષથી તમે જીવન શરૂ કરો અને પચાસ પંચાવન સાઠની આસપાસ પૂરું કરો, તો હું એવું માનું છું કે આની વચ્ચે ઘણી જ બધી વસ્તુઓ તમારે જીવનમાં પાત્રો જોઈ જોઈને શીખવી પડે.
હમ
તમને એક એક વાત કરું કે મીડિયામાં ક્યારેય કવર નહીં કરવાનું એક બિઝનેસમેન પૈસા આપે, દર મહિને પૈસા આપે. મીડિયામાં મને કવર નહીં કરવા,
એવું એના પૈસા મીડિયાને આપે.
એના પૈસા એને એક એજન્સીને એક એજન્સી રાખી, એ એજન્સીને એવું કહું કે મારા વિશે કંઈ છપાવવું ના જોઈએ. એને માત્ર Business કરવામાં જ રસ અને પૈસા કમાવામાં જ રસ. Business કરો એટલે પૈસા આવે જ છે.
બરાબર.
Money is a by product, money is not a product, money is a by product.
By product.
તો પૈસા આવે છે, પૈસા રાખ્યા કરો. અને તમે ક્યારેય તમારી જાતને ખુલ્લા ના કરો. આ એક નવી નવી મેથોડોલોજી મેં હમણાં હમણાં જોઈ છે દસ વીસ વર્ષ, કે તમારી જાતને ખુલ્લી ના કરો. I mean, તમે શું કરી રહ્યા છો, તમારા પ્લાન્સ કયા છે, તમારી શેડ્યુલ્સ કયું છે. સાત વર્ષ એક બે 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 વસ્તુ પણ કહી દઉં. Every nine years change the entire orbit. દર નવ વર્ષે તમારી ઓર્બિટ જે હોય, આજુબાજુના જેટલા માણસો હોય એ બધાને છોડીને નવી ઓર્બિટમાં જતા રહો.
મેં ઇન્ડિયામાં બે જ માણસ જોયા છે, ધીરુભાઈ અંબાણી અને નરેન્દ્ર મોદી. આ બે જ માણસો જોયા છે જે ઓર્બિટ બદલી કાઢે. તમારી ઓર્બિટ ચેન્જ કરનો. એટલે મારી દ્રષ્ટિએ ત્રીસ પાંત્રીસ વર્ષનો સમય છે તમારી પાસે અને એમાં તમે ત્રણ ઓર્બિટ ચેન્જ કરી કાઢો તો મને લાગે છે કદાચ કોઈ એક નવા સ્કેલ ઉપર, નવા આયામો ઉપર, ન્યૂ લેવલ ઉપર તમે જઈ શકો, અચૂક જઈ શકો એવું હું સ્પષ્ટપણે માનું છું. પણ તમારે એક ઓર્બિટ બદલવી જોઈએ નવ દર નવ વર્ષ.
ઘણા લોકો ઘણા લોકો અમુક વર્ષે કાર બદલતા હોય છે, પોતાનો મોબાઈલ ફોન બદલતા હોય છે.
અને હા, એવી જ રીતે ઓર્બિટ ચેન્જ.
ઓર્બિટ ચેન્જ કરો. વાહ
અને સેકન્ડ, હું એવું માનું છું કે તમારા સમયને ઓબ્ઝર્વ કરો. મને ઘણી જ વ્યક્તિઓ એવું કહે છે, ટાઈમ પાસિંગ છે, ટાઈમ પાસિંગ, મૂવી તો કે ટાઈમ પાસિંગ છે. નહીં, ટાઈમ પાસિંગ નામની કોઈ ચીજ છે જ નહીં, લાઈફ પાસિંગ નામની ચીજ છે. અને ટાઈમ અને લાઈફ બંને દેખાતા નથી, ઇનવિઝિબલ છે.
વાહ, ક્યા બાત હૈ.
તમે કોઈ દિવસ ટાઈમ જોયો? ટાઈમને ક્યાંય જોયો ખરો તમે? તમે નથી જોયો.
બિલકુલ નહીં, ક્યાંય નહીં.
તો લાઈફને જોઈ ક્યાંય? નથી જોઈ. તો આની છે જ લાઈફ.
અને છતાં છે બંને. હા, વાહ
લાઈફ તમારી પાસે ત્રીસ પાંત્રીસ વર્ષનો જ સમય છે અને તમે ટેકનોલોજીકલી ખૂબ અપડેટ થાઓ, ખૂબ અપડેટ થાઓ, કેમ કે ટેકનોલોજી બી એટલી સ્પીડથી અપડેટ થઈ રહી. તમે ક્યારે એવું વિચાર્યું હતું કે લેન્ડલાઇન રિપ્લેસ થઈ જશે? આજે એન્ટાયર લેન્ડલાઇન રિપ્લેસ થઈ ગઈ. તમે ક્યારે એવું વિચાર્યું હતું કે ઇન્ટરનેટ જીવનનો ભાગ બની જશે? આજે ઇન્ટરનેટ જીવનનો ભાગ બની ગયો. અને લાઈફમાં ઘણી વખત લાઈફને પણ રીસ્ટાર્ટ કરવી પડે. મેં એવા કેટલાય માણસો જોયા છે કે જે દાખલા તરીકે Business કરતી વખતે રીસ્ટાર્ટ રીસ્ટાર્ટ કરવાની ટેવ પાડો,
વાહ, કેટલી સરસ.
કેમ કે તમારો Business આખો આઉટડેટેડ થઈ જશે. અપડેટ તમે નહીં થાઓ તો Business જ આખો આઉટડેટેડ થઈ જશે. જેમ કે બીએસએનએલ લેન્ડલાઇન આઉટડેટેડ જ થઈ ગઈ.
શૈલેષભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને ખરેખર અત્યંત મૂલ્યવાન કહી શકાય એવી વાતો અમારા નવી સવારના યુવાનો સાથે, આમ તો બધાની સાથે પણ વિશેષ કરીને યુવાનો સાથે વહેંચી. અને મને શૈલેષભાઈ પાક્કી ખાતરી છે કે આ વિડીયો જોયા પછી હજારો યુવાનો પોતાનો Business, ધંધો કે વ્યવસાય શરૂ કરવાનું વિચારશે અને યોગ્ય રીતે અને સફળ રીતે કરી પણ શકશે. તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સુંદર વાતો અમારી સાથે વહેંચી એ માટે તમારો આભાર માનું છું.